Gulab Jambu જો હવે તરાઈ ગયા. હવે આપણે છે ને ચાહણીમાં નાખી દઈએ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને, બાકી બતાવી મોજમાં ને તો બસ મોજમાં હોય તો. નવીનમાં શું છે તમારે એ કોમેન્ટ જરૂર કરજો. અમારે તો જે નવીનમાં હોય એ બતાવતા હોય. હમણાં તો આપણે બેબીનું જ બધું હાલતું, બેબીના જ વિડીયા આવતા. હવે બસ એક બે દિવસમાં ઘરે જાઉં તો પછી અહીંયાથી સાસરિયાના વિડીયા મૂકશું. હમણાં પિયરના વિડીયા મૂકતા. બેબીનું લેવાનું કામકાજ તો બધું થઈ ગયું, હવે દેવા જવાનું છે તે રવિવારે દઈ આવીશું. નહીં બધું જો મસાલા હુકવી દીધા છે. આપણે ભાભીના લાડવા બનાવવાના છે તો મસાલા બધા હુકવી દીધા. આપણે ઘઉં હુકવી દીધા કેમ કે જાડું ભેડાવવાનું છે. ગુંદ હુકવી દીધો, હવા હુકવી દીધા, પછી હુટ હુકવી દીધી. તો એ ખાંડવાનું કામકાજ કરવાનું છે તે હજી ઘડીક રહી ને પછી ખાંડશું. જો બપોર તડકો છે ને અટાણે વાગી ગયા સાડા ત્રણ. હમણાં તો કઈ નક્કી જ નથી રહેતું, કઈ આપણે બ્લોગ ચાલુ કરીએ કઈ નક્કી નથી રહેતું. જઈ મેળ આવે ત્યાં કરીએ. તો ચા પાણી આકડી બનાવવાનો ટાઈમ થઈ જાહે તો ચા પાણી બનાવવાના છે. ને મમ્મીને શું કામકાજ ચાલે છે?
મમ્મીને કામ તો ઘણું બધું છે. પેલા તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ કરી લો, ભગવાનનું નામ લઈને પછી આપણે આગળ બોલાય કા, બરોબર ને?
હા બરાબર.
હા હા, તો બધાને જાજા ને જાજા જય શ્રી કૃષ્ણ, જાજા ને જાજા સીતારામ.
હમણાં તો હમણાં તો જો માં મમ્મી ને માઇક પકડાવતા હું, હા આવું પિયરમાં એટલે મમ્મીને માઇક પકડાવી દઉં, માં સાસુ માને માઇક પકડાવી દઉં. કા બરાબર?
હા, તો વળી મને એમ થયું કે આ કામ તો એમ થાય કે આજે વહેલું કરી લેવું છે, આજે વહેલું કરી લેવું છે, પણ હમણાં વહેલું કામ થતું જ નથી. એક તો ટૂંકા દી હોય ને બધી એક પછી એક હમણાં તો જમવામાં હોય, એકારે જમવામાં.
હા, જમવામાં એવું થઈ જાય છે કે ટૂંકા દિવસ રહ્યા, વિરમભાઈ ને ટાઈમ સાચવવાનો હોય વર્તીનો, ને સીવું રહે તો અહીંયા જીતભાઈ નો વારો આવે બ્રશ કરવાનો, નાસ્તો કરવાનો, એટલે અમે વારાફરતી થઈ જાય.
હા
મા દીકરી તો આયરે હોય
હા, અમે મા દીકરી હારે હોય.
પણ
જીતને અગિયાર વાગ્યા હતા નાસ્તો કરવામાં, પછી એને નાસ્તો ને બપોરા ભેગું કર્યું.
બપોરા નાસ્તો ફેરો.
હા ભેગું
મમ્મી હુંઠ નો કટકો મમ્મા નાખ્યો તો
મારે મોઢું આવી ગયું.
મોટું આવી ગયું તો શું રાખ્યું છે મમ્મી?
મેં છે ને ઓલા કાંટારું આવ્યું હોય ને એને કટકો રાખો ને તો મટી જાય.
હા,
મારે મોઢું આવી ગયું.
આયુર્વેદિક ખાવ કા?
હા, આયુર્વેદિક.
ઠીક. તો એટલે ભૂકો નથી કર્યો? ભૂકો કરો ને તમે ખાંડીને ખાંડીને.
એને ભૂકો કરીને પછી એને દબાવી દેવાનો. જ્યાં આપણે મોઢું આવી ગયું ને, ચાંદી પડી હોય કે મોઢું આવી ગયું હોય કે તો એનાથી મટી જાય.
હમ મટી જાય. તમે તો તમે તો આખે આખું નાખ્યું કામ મમ્મા?
એ ગાંધીની દુકાને ચડે, હું ઘરમાં રાખું, પછી હું કટકોય રખાય.
કટકોઈ રાખો.
હા, આપણે હોપારીને કટકો રાખીએ ને એમ રાખીએ ને સાંજે રાખ્યો તો થોડુંક મટી ગયું હતું. વળી અટાણે યાદ આવી ગયું, આ ઓહીકું કરું છું એમાં.
હા, જીતભાઈ નું ઓશીકું કે ને
આ જીતભાઈ ને વળી આવા આજ ગમે કે મને હમું કરી દે છે પાછું એ કે.
ઓહિકા તો હામટા છે, પણ આપણે જીતભાઈ ને પછી ફંદા હોય કે ઈ જ રાખવું છે તો ઈ જ રાખવું છે.
એટલે પછી મમ્મી બીજું કવર બદલાવે છે કા અંદર?
હા, હવે બદલાવીને મેં કીધું કાનું કરી દો, પછી આને પોરવી દે
હા, એને પોરવી દે હું તો અસલ થઈ જાય.
એટલે હરખું થઈ જાય.
તો જો આપણે ઓલું હુકાઈ ગયું ને બધું હવે.
હા, જો આ બધું સુકાઈ ગયું છે, હવે એ તારે વારો છે ખાંડવાનો.
હા, તે ખાંડી નાખશું,
મારાથી તો બેહાઈ ન કરું, ખાંડું.
ખાંડી નાખશું. એમાં હું યા તો બધું તપી ગયું. તો આગળ લઈ લઈએ ને ઘઉં આપણે વિરમભાઈ જીતભાઈ જે નેવરા હોય એને દઈ દઈએ કે ભરડાવી આવજો કા.
હા, ને આને કાલે આપણે બનાવી લેવું ઢેફલી, એની જાડા લોટની બધે મસાલા નાખીને.
હા, જાડા લોટની ઢેફલી બનાવી લે હું કાલે.
હા,
ને અટાણે તો આપણે મસાલા પછી ખાંડ્યું, અટાણે બનાવવાના છે ગુલાબજાંબુ. કાલે દુકાન બાજુ ગયા હતા તે પેકેટ લઈ આવ્યા તો જીતભાઈ કે હા એક મને ભાવે, તો હું હાલો બનાવી નાખીએ. તી એને બહુ વાલા ગુલાબજાંબુ, ને આપણે શિવાની નહીં બહુ વાલા. પીઝા ખાવા આમ જઈએ ને ગુલાબજાંબુ જ ખાતી હોય, ને મમ્મીને તો ઓછા ભાવે. કમ
મન નો બહુ ભાવે. હું કઈ એક જરાક લઉં, એક જ એક જ લઉં નાનકડું એવું.
ચાખ્યો તો ખરી ને,
હા, સાખી એવું કઈ થોડું છે કે નથી ખાવાનું, એ તો શાખવાનું તો હોય જ ને.
પણ ઘણાને ભાવતો હોય ઘણા ન ભાવતો હોય. તો મને જીતભાઈને ને શિવાની બહુ જ ભાવે, તો આપણે ગુલાબજાંબુ બનાવી નાખીએ. અટાણ જો ઈ બે મામો દીકરી ફૂતા છે આરામથી, તો એ પેલા કરી નાખીએ, પછી આ ખાંડવાનું કામકાજ નિરાંતે થાહે. સાંજે ઈ તો ખંડાય ને હમણાં એ ઓલું તો થોડીક વારમાં બની જાહે. આપણે દૂધમાં લોટ બાંધીને પછી ગોટીઓ વાર લેવાની કે ને, પછી ઘી કે તેલમાં ગમે એમાં તરી લેવાની, પછી નાખી દેવાની ચાસણીમાં.
હા, ગોઠી વાર લેવાની તરીને.
એટલે હમણાં એ કામકાજ કાઢીને પછી આપણા મસાલાનું કામકાજ ખાંડવાનું કરીએ. પેલા ગુલાબજાંબુ બનાવી લઈએ, પછી ચા પાણી પી લઈએ ને પછી હા મસાલા ખાંડવાનું કામકાજ કરીએ કા.
હા હા, એમ તાતા હાંજ પડી જાય હમણાં ધીરે ધીરે.
જાંબુ બનાવવા માંડીએ ને જો આ પેકેટ લઈ લીધું. હવે આકડી કાથરોટમાં ઠલવી ને આપણે દૂધમાં લોટ બાંધી નાખીએ. તમે કોમેન્ટ કરજો કે તમે ગુલાબજાંબુ કઈ રીતે બનાવો, કઈ રીતે લોટ બાંધો, એ જરૂરથી કોમેન્ટ કરજો. અને હજી સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો લાઇક કરી દેજો. ને હાલો બધાય ગુલાબજાંબુ ખાવા તમે આવી જાહો તો ત્યાં બની જાહે. તો આપણે બંધાઈ ગયો. હવે ઘડીક વાર પડ્યો રહેવા દઈએ એટલે લોટ ઠાવકો થઈ જાય. આપણે ગમે એ વસ્તુ બનાવીએ તો ઘડીક વાર લોટ બાંધી ને રાખી દઈએ એટલે અસલામ કૂણો થઈ જાય. તો ત્યાં સુધીમાં હવે આપણે ચાસણી બનાવી લઈએ. ચાસણી તો બધાને આમ ખબર જ હોય કે બહુ જાડી એ નહીં, બહુ આછી એ નહીં, એવી બનાવવાની હોય. તો ચાસણી બનાવવા માટે જો એક વાટકો ખાંડ લઈ લીધી આપણે ને એલચી ખાંડી લીધી છે આમાં. ને હવે આપણે એકાદ વાટકા જેટલું પાણી નાખી ને ગુલાબજાંબુ ડૂબે એવી ચાસણી બનાવી લઈએ.
આપણી ચાસણી તો પાકી ગઈ, હવે એલચી પાવડર નાખી દઈએ. ગોટા વારી લીધા, જો ઘી વાળો હાથ કરી ને મસ્ત એકદમ ગોળ નાના નાના ગોટા વારી લીધા જરિયા. એમાં તો ચાલીસનો માપ લખ્યો એક પેકેટમાં કે ચાલીસ ગોટીયું વારવાની, પણ મેં છે ને એથી જરાક નાની વારી, મેં પચાસ ગોટીયું વારી છે. કેમ કે જરીક ઝીણેરી હોય ને ગોટી તો અંદર જરાય કાચી ન રહી, ને આમાંય ઝીણેરી ગોટી હોય એટલે આકડી આપણે ચાહણીમાં નાખીશું તરીને, એટલે પછી તો એ ફૂલીને મોટી થવાની જ છે. તો એટલે મેં ઝીણી ગોટી વારી ને પચાસ ગોટી વારી છે, એટલે અંદર એકદમ ચડી જાય, નકર જરાક કઈ મોટેરી રહી જાય ને તો અંદર જરાક વચ્ચે કડક લાગે ને એ મજા ન આવે. હવે આપણે તેલય મૂકી દીધું ને જો તેલય આપણું થઈ ગયું તો હવે ગોટીઓ આકડી તરી ને પછી આપણે નિતારીને ચાહણીમાં નાખી દઈએ. ચાહણી ઠરી ગઈ પણ જરાક તપાવી લઈ.
શિવ ઉઠીને જો સેવડો ખાવા માંડી કા? ખાવા માંડી ને?
હા કે
ભાવે તને? કેટલો ભાવે? કેટલો? ઓહો, એટલો ભાવે?
બહુ બહુ ભાવે
બહુ ભાવે કા? મમ્મી જો આ ગુલાબજામુન બનાવે.
ગુલાબજાંબુ. જો હવે તરાઈ ગયા, હવે આપણે છે ને ચાહણીમાં નાખી દઈએ. મસ્ત મસ્ત બની ગયા.
શિવો
આ જો પેલા ચાહણીમાં પેલો કાણવો નાખી દીધો હતો, એ જો ફૂલવા માંડ્યા. હમણાં અડધી કલાકમાં જ મસ્ત બની જાય.
શિવ કે જલ્દી કરો હવે. નહીં શિવ, જલ્દી કરવું ને હવે. હા, પછી ઠંડા કરી નાખવાના.
હા, બરફ નું કઈ આવી અહીં બાજુમાં, આકડી બરફ લઈ આવીશું. અડધી કલાકમાં ચડી જાય ચાહણી તો પછી ઠંડા થવા મૂકી દઈએ. રેડી તો બની ગયા આપણા ગુલાબજાંબુ. હાલો, કોઈને ગુલાબજાંબુ ખાવાય તો આવી જાજો. કા કશું જલ્દી આવજો.
જલ્દી આવી જવાનું પૂરા.
મારા જીતભાઈ ના ફેવરેટ છે. કા જીતભાઈ? જીતભાઈ
મેં તો કીધી ના ખાધા ના તમને, હું લગનમાં જાતો નથી.
જીતભાઈ બહાર નીકળવાનું ન હોય ને કઈ ખાવાનું ન હોય, એટલે પછી આજે બનાવી જ નાખ્યા. સ્પેશિયલ તો તમારા હાટું જ બનાવ્યા છે, તમારા ને શિવું હાટું.
સાંજે પૂરું કરીએ ક્યાં શિવ આપણે? અરે એક બે દી આવ્યા ને, એક બે દી તો કામ હાલે બધે એક બે લઈ તો કાંઈ પડે
એ ના ના, એક બે દી એમાં એક બે દી હલવવાનું કાં હોય, ભાવે એટલે ખાઈ લેવાના.
એમ જ હોય ને.
વાર અડધી કલાકમાં એક બે વાર આમ ઉપર હેઠે કરી નાખશું એટલે ચાહણી બરાબર ચડી જાય, એટલે મસ્ત બની જાય.
મારી દીકરી કયું ના બાયણે રમવા ગયા હતા, તે રમીને આવી ગયા. ને આપણા ગુલાબજાંબુ એકદમ ના ઠંડા થઈ ગયા છે, બરફમાં મૂકી દીધા હતા એટલે ઠંડા થઈ ગયા. ને અમે છે ને પાહે ટોપિયું લઈને બેહી ગયા છે. અજીતભાઈ
હા, ચાલુ કરી દીધા અસલ ભાઈ.
કેવા બન્યા? બન્યા ને? શિવાની ને પૂછો છો.
શિવુને પૂછો કેવું છે શિવ?
વાહ મારો દીકરો.
શિવુન બધું અસલ જ લાગે.
સીવું ને બધું મીઠું લાગશે જે.
મમ્મી તમે ખાતા જ નથી પણ જરાક કહી દો ચાખીને.
ના ચાખા ને તે અસલ થયા, પણ હું તો પહેલેથી ને જ બહુ ખાતી જ નથી એમ, એટલે નકર મસ્ત થયા.
હા મસ્ત બન્યા ને?
હા
ચાલો તો ગુલાબજાંબુ ખાવા.
હાલો ખાવા. પૂરા થઈ જાય બધા.
જીતભાઈ લેજો લેજો, તમે તમારો ઘણાય છે.
એટલા હતા ઘણા, ચાર પાંચ તા.
ને આપણે વિરમભાઈ ગયા છે ખેતરમાં, ઓલા કૂતરા આવ્યા ને તે લગભગ વાયર પાછો તોડી નાખ્યો, લાઈટ બંધ થઈ ગયો. આપણે લબક ઝબક લાઈટું છે એટલે વિરમભાઈ જોવા ગયા છે. એ આગળ આવે ને તો ખાઈ, એ પણ ઓછા ખાઈ, એકાદ બે ચાક છે. બાકી હું જીતભાઈ ને શિવાની કેવા બેઠા છે કાં શિવ? અમે કેવા બેઠા?
હા હા, ખાવ ખાવ મજા.
શિવ કેટલા
ખાવા પીવાનું મોજ કરવાની કાં જીતભાઈ?
શું કરવા જા જો
ખાવા પીવાની મોજ કરવાની.
હા બસ ખાવાનું કા સીવું સીવું એ જો હાથ ભરી મૂક્યા ને પાછી મને અડાડે છે, કેવી ચાટણી વાળા.
મોજ કરવાની હો.
હવે એ મારી પાસે આવે છે, જો આવતી રે આ બાજુ
દેખ એ હું હું કરે હવે
એ બસ બે
આવતી રે. હવે શું કરવાની છે એ નથી ખબર.
એ તમને ભરી ન મૂકે ને ધ્યાન રાખજો.
હમ.
ઈ જી કરે તમને ભરી ન મૂકે ને ધ્યાન રાખજો.
હા હવે આનું મારે શું કરવાનું છે? હે એમાં નાખી
શું કરો?
એ કે એમ કરવાનું.
દઉં, શું કરવાનું?
કઈક કે છે
હા લઈ લે.
શું કરવાનું છે દીકુ? વટાણ પુલાવ નો પ્રોગ્રામ છે, મમ્મી બનાવે પુલાવ. વટાણા, બટેટા, પાલક, લીમડો બધું વઘારાઈ ગયું ને.
હમ
ભાત ચોડવી લીધા કાં પેલા?
ભાત તો અહીં
ભાત તો ચડી ગયા. ઓલા છે ને ઓલા બાસમતી સાધુના, સાધુના આવે સાધુના.
બાસમતી. હા, એને બાસમતી નું સારું થાય. હા હા હા
તો મમ્મી કે અટાણ બનાવે છે પુલાવ કા?
હા, પુલા બનાવી નાખે તે ખાઈ લેવું. રોટલા પડ્યા, શાક પડ્યું, રોટલી પડી ત્રણ.
ચોરીનું શાક છે, રોટલા છે, રોટલી છે, પછી ખીચડી છે બપોરની.
હા.
એટલે હવે અટાણ ખીચડી તો મુકાય નહીં, મમ્મી કે ખીચડી પડી છે, એટલે હવે અટાણ પુલાવ બનાવી નાખે.